હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. ગુડ મોર્નિંગ, કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો અત્યારે ભાઈ તમે જોઈ શકો છો કે મેં ફ્રેશ થઈને અત્યારે ટુવાલ જ માથે ઓઢીને અત્યારે પહેલું કામ કરવાનું છે દીવાબત્તીનું. તો મેં કીધું હવે આ ચલો આજે વિડીયોની શરૂઆત કરી દઉં. જો એક વખત શરૂઆત કરી દઈશ ને તો વ્લોગિંગ કરી શકીશ, નકર છે ને હું વિડીયો લઈ ન શકું, કેમ કે આળસ થાય ને કામમાં એટલી બિઝી આવ બિઝી હોઈએ આપણે, એટલા માટે આપણે ટ્રાય ના કરી શકીએ અને લઈ ના શકતા હોય. તો ચલો આપણે પહેલાં તો ભગવાનને યાદ કરી લઈએ, ફ્રેશ થઈ ગયા છીએ તો. તો ભાઈ મમ્મી ન હોય ને તો સવારમાં પેલા ફ્રેશ થઈને દીવાબત્તી કરવા પડે, બરાબર? કેમ કે આપણે જ્યારે મમ્મી હોય ને ત્યારે આપણે દીવાબત્તી ન કરતા હોય, ખાલી પગે લાગી લઈએ અને આપણું કામ પૂરું કરી દઈએ. તો જ્યારે ન હોય ને ત્યારે ખાસ યાદ રાખવું પડે કે આપણે સવારમાં પહેલાં ફ્રેશ થઈને ભગવાનને યાદ કરવાના છે અને પછી બાકીનું કામ કરવાનું છે. તો કે થોડું ઘણું કામ મેં કરી દીધું, કેમ કે કેવલભાઈને વહેલા આજે જવાનું હતું ક્લાસીસ, એટલા માટે. તો રૂમને એવું સાફ થઈ ગયું છે, હવે કચરા કચરા નીકળી ગયા છે, તો પોતા મારવાનો છે અને પછી તમારે ઉઠાડે. ચાલો ભાઈ કામ શરૂ કરી દઈએ.
જો ભાઈ છાત્રાવાસી છે ને બધા એ અત્યારે નાસ્તા પાણી કરે છે ને તો ફોન આવ્યો તો વિડીયો કોલિંગ આવ્યો હતો ને તો ધવલ ઉઠી ગયા છે. તો હવે એના માટે આપણે મૂકી દીધી અહીંયા ચા. તો ગરમા ગરમ એને હમણાં ચા આપી દઈએ. અત્યારે એને ખાલી ચા જ જોઈએ, બીજું કાંઈ ન હોય. નાસ્તો અત્યારે નથી કરતા એટલે એને આપી દઈશું આપણે સરસ મજાની ગરમા ગરમ એના એક માટે જ બનાવીશ ચા. Good morning.
Good morning.
જો ધવલ આઠ વાગે ઉઠી ગયા છીએ અને હવે ચા અને નાસ્તો કરી લઈએ. તો ધવલને નાસ્તો નથી કરવો, તો હવે ચા થોડીક હતી વધારે એટલે મેં ચા લીધી, મને બહુ ઓછી ભાવે. અને આપણે ફરસી પૂરી જે બનાવી છે તો ચા ને આપણે નાસ્તો કરી લઈએ. નવ વાગે મારે છે ને ટ્યુશનની શરૂઆત થઈ જાય તો બધા છોકરાઓ આવવા માંડ્યા હતા. અમે ત્રણ ભાગ પાડેલા છે ટ્યુશનના, તો નવ વાગે આવે, પછી સાડા નવે આવે ને પછી જે દસ વાગે આવે. એટલે એવી રીતે નવથી અગિયારનું ટ્યુશન જે છે એ બધા છોકરાઓ ધીમે ધીમે આવતા હતા. જો ભાઈ કડી મહેનત પછી મેં બનાવ્યા છે પુલાવ. તો મહેનત એટલે જોઈ લો તમે ઉપર હજી મારે રસોડાની હાલત એમનેમ જ બધું હરખું કર્યા વગર અડધું ફડધું કર્યું છે, નથી કર્યું ને એવું કરીને બેસી ગઈ છું. મસ્ત મજાના પુલાવ અને સાથે મેં બનાવી છે ચીઝવાળી કઢી. એટલે કંઈક અલગ જ કહેવાય, એને એક્ઝેક્ટ નામ તો મને નથી ખબર, તમને કોઈને ખબર હોય તો કહી દેજો. કેમ કે અને આની રેસીપી જોતી હોય ને તો મને કહેજો. તો ધવલ છે ને ટેસ્ટ કરીને પછી કહેશે, કેમ કે મને તો ટેસ્ટ કર્યા પછી બહુ મસ્ત લાગ્યું છે. તો હવે ધવલ તમે ટેસ્ટ કરો અને પછી મને કહો. બંને સાથે પણ ખાઈ શકાય ને અલગ અલગ પણ ટેસ્ટ કરી શકાય.
બહુ મસ્ત બન્યું.
ચીઝ ને એવું બધું એમાં એડ કરેલું છે એટલે કેવું છે, બહુ મસ્ત ને.
બહુ મસ્ત.
અને હજી છે ને ભાઈ અમારે વ્હાઈટ સોસમાં, આ રેડ સોસમાં બનાવેલું છે, એવું ને એવું આપણે વ્હાઈટ સોસમાં એકવાર ટ્રાય કરશું, બરાબર? એમાં આપણે મેંદો ને એનું બધું ગ્રે કરીને કરવાનું હોય. અને આ વ્હાઈટ રેડ સોસમાં તો રેડ સોસમાં તો બહુ મસ્ત બન્યું છે અને મને બહુ ટેસ્ટી લાગ્યું. તો ચાલો બધા જમવા. અને તમારે ખાસ કરીને આની રેસીપી જોતી હોય તો મને કમેન્ટ કરો, હું સ્પેશિયલ આ તમારા માટે બનાવીશ. જો ભાઈ અમે આજે આ ક્યાંનું ફેમસ ધવલ? દુબઈ, મને ભૂલાઈ ગયું. દુબઈનું ફેમસ કુનાફા, લાઈવ કુનાફા ખાવા માટે આવ્યા છીએ. અને એની સાથે ડોરા કેક ફ્રી છે. અને આ જો બધા અમારા બેનની ફરમાઈશ હતી ડોરા કેક જવાનું દુબઈનું.
કયું દુબઈ? કઈ દુબઈ?
અમને અહીંયા અમે ભાગોળ
વેરા કાંઠા વાળું દુબઈ.
દુબઈ દુબઈ હો, મજાક ના ઉડાડા હવે તું વેરા
વેરા કાંઠા વાળું. હવે કમ ટુ મુનાફા.
કિતને મેં દેતી?
મુનાફા.
કુનાફા, નોટ મુનાફા.
મુફા.
તો અમે છે ને ભાગોળ અને ડીમાર્ટની પાસે બન્યું છે ને ત્યાં અમે આવ્યા છીએ કુનાફા ખાવા માટે.
હોટ ચોકલેટ,
ચલો ભાઈ ખાઈ લઈએ મસ્ત.
હોટ ચોકલેટ છે.
દસું ટ્રાય કરીને મને કે કેવું છે.
આમ ખાવાનું છે.
ધવલ અમારે કુનાફાનું મજાક ના ઉડાડો.
ડોરેમોન મેં નહીં જોયું, તે જોયેલું ને? કઈ રીતે ખાતો ડોરેમોન?
ધવલ ડોરેમોન આપણે તો ઘરે બનાવેલી છે.
આ તો આખું હાથમાં લઈને ખાવાનું હોય.
હા કેવું છે?
બેન, તું વિડીયો ઉતારતી રે, ખાઈ જઈએ અમે.
મસ્ત છે.
મસ્ત છે ને? ચલો આપણે ટેસ્ટ કરી લઈએ.